બોલો અમરત બાપાની મસાણી મેલડી માતની જય, જોગણીઓ માતની જય, અમરત બાપાની જય. હું જીતુભાઈ સોલંકી સુરતથી આવ્યો છું ને ઘણા વખતથી હું લગભગ 25 વર્ષથી હું દુઃખી છું, પણ જ્યારથી અહીંયા માતાજી પાસે આવ્યો, માડીને આટલી અરજ છે કે માં, હું ઘણા વખતથી દુઃખી હતો, પણ અહીંયા મને ઘણા ઘણા વખતથી હું દુઃખી હતો, બધે હું ફરી ફરીને આવ્યો માં, પણ કશે મારું દુઃખ નથી દૂર થતું.
એ આખો દિવસ સૂઈ રહી.
હા,
પછી એને કઈ આદત બધી અલગ અલગ જ. પેલા નાના છોકરાને કેવી આપણે કે એકવાર કે ચાલ સારું થઈ જશે, ભૂલી જાય આદત, તો નહીં, એને અલગ અલગ જ બધી આદત.
એના લગ્ન પછી છે ને એની આ બધી હરકતો બહુ વધી ગઈ છે. એ આખો દિવસ સૂઈ રહે ને કાંઈ આપણે કહીએ ને તો કોઈ વસ્તુમાં માનતો જ નથી ને કંઈ જ નથી. એને કાંઈ બધું અલગ અલગ જ વિચિત્ર ઘરમાં કર્યા કરે માં.
એટલે શું?
એક ભાઈ પેલો કાંઈ ઘરમાં આમ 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 કરે, પાછો પેલો પાણીનો માટલામાં ગ્લાસ લઈને આમ આમ કરે, ઘરમાં આમ તેમ આમ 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 કરે, બધી અલગ અલગ હરકત કર્યા કરે માં. લગ્ન પહેલાં બહુ કાંઈ એટલું બધું નહીં કરતો હતો માં, પણ આ મેરેજ થયા પછી એનું છે ને બહુ વધી ગયું.
પણ આજે બે બે ત્રણ વાર બધી વસ્તુ કરવાની જે આદત એ બધી એ બધું કરવાનો મતલબ વિચાર આવે કરે ઊંધા કે આ નહીં કરું તો આમ થઈ જશે, આ નહીં કરું તો આમ થઈ જશે એમ.
પાણી કેમ ઢોળે છે કે? એ શું કે? એ શું કરે તું?
એ મને બી નથી ખબર માડી.
કે દાદા એવું કંઈક બેઠું છે કોઈક જગ્યાએ?
અમારા દાદા પૂંજાય છે, દાદા વાસળાવીર દાદા, એ મહુવા ગામમાં છે દાદા. મારા ઘરમાં કંઈ નથી, મારા ઘરમાં ખાલી એમનો ફોટો જ છે.
ઘર ત્યાં કોઈક પાઘડી પાઘડી પડી છે? પાઘડી.
પાઘડી તો દાદાના માથે છે પાઘડી.
એક કામ કરશો, અત્યારે આપણે રાહત માટે તમને દવા આપું, ગોળી, કે ખાઓ ને પડ્યા રહો.
હા માં. હા.
એક નાની દવા આલો, પછી આપણે બધી વાત કરીશું.
હમ. હમ.
એક કામ કરો, રોજ સાંજે 7 થી 8 કે 9, 9ની ઉપર નહીં, રોજ એક બિસ્ટોલ સળગાવવાની, એની બહાર મૂકી દેવાની દાદાના નામની.
હમ.
રાત્રે સાંજે બિસ્ટોલ સળગાવવાની અને સળગાઈને બિસ્ટોલ ઘરની બહાર દાદાનું નામ લઈને મૂકી દેવાની.
હા. સારું.
હા માં.
હમણાં 7 થી 8 રવિવાર સુધી ના કરો, રોજ રોજ કરવાની, એક ટાઈમ સાંજે કરવાનો.
હા. હા હા માં.
ત્રણ આના તમારા ઘરમાં ત્રણ દુઃખ બોલે છે.
હા માં.
એક દાદા, એક દાદા, એક મેલડી, એક હનુમાનજી.
હા. હનુમાનજી.
ત્રણ દેવ દુઃખ બોલતા. આ હનુમાનજીનો ગુનેગાર બોલે છે પાછો.
હા માં.
કેવો બોલે છે? હા,
હનુમાનજીના મંદિરે જતો હતો દાદા પહેલે, પણ હમણાંથી બંધ થઈ ગયો છે. હા.
મેં તમને ત્રણ ગુના, ત્રણ ભૂલો કીધી ને
હા માં.
કે તમારા દાદા,
હા.
એક મેલડીમાં અને દાદા મેલડીમાં અને હનુમાનજી, ત્રણનો આને ભયંકર દુઃખ છે.
હા માં. હનુમાનજી. હા માં.
અંદરથી છે ને બધા ચેનચાળા થઈ ગયા છે બધા.
હા માં.
અને આમ આમ જ થાય, કઈડતું હોય ને શરીર કઈડે ને, શરીર આપણામાં ના કઈડે, પછી કે વિચાર કરતા કરતા ચડી જાય,
હા માં. હા. હા માં. હા.
હા માં.
પછી ગુસ્સો ના આવી જાય, ગુસ્સો આવી જાય.
હા.
હા, તિજોરીમાં લક્ષ્મીમાન ફોટો, પછી એમાંથી પૈસા આવે છે? એમાં અગરબત્તી કરો છો એટલે પૈસા આવે ફોટામાંથી. પછી આપણા ઘરે દીકરી હોય ને એ જ લક્ષ્મી કહેવાય.
ના ના માં, એમાં. હમ હમ.
એને ભગવાને બનાવી. તમે જે વાપરો છો ને પૈસા એ તમે બનાયા.
હા માં.
ઉતરસ મગજમાં. આ ભાઈ હનુમાનજીનો સેવક હતો, લગ્ન કર્યા ને એટલે દુખી થઈ ગયો પેલા તો.
હમ.
હવે આ મેલડીમાં તમારે બેહાડવાના નતા ને તમે પૂજો છો એટલે તમે દુખી છો.
હમ.
આ મેલડીમાં પૂજવાના, આ મેલડીને તમારે પૂજવાના નતા ને તમે પૂજો છો એટલે તમે દુખી છો.
નથી.
તમે એક દીવો કરો કે ત્રણ દીવા કરો, અને ઘરની બહાર તું એવું કહે છે ને કે આને આવી તકલીફ છે, તો એ તકલીફ આપણે દૂર થઈ જશે.
હા માં. હા. હમ. હા માં.
રોજ સાંજે દાદાનું નામ લઈને ઘરની બહાર એક બિસ્ટોલ મેલ દેજે.
જરૂરમાં. હું કરીશ માં.